શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિનું એક વિશેષ મહત્વ છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે અને ત્યારે મકર સંક્રાંતિ યોગ બને છે. તો આવો આપણે જાણીએ કે મકર સંક્રાંતિના દિવસે કેમ ખાવામાં આવે છે તલના લાડુ અને તેની પાછળનું કારણ શું છે. તલના મહત્વની એક પૌરાણિક કથા છે. સૂર્યદેવ પોતાના પુત્ર શનિદેવને પસંદ નથી કરી શકતા. આ કારણે તેમણે શનિને તેમની મા છાયાથી અલગ કરી નાખ્યા. માતા અને પુત્રને અલગ કરવાના કારણે સૂર્યદેવને કુષ્ઠ નામનો રોગનો શ્રાપ મળ્યો. સૂર્યદેવે કુષ્ઠ રોગથી પીડિત જોઈને સૂર્યદેવના બીજા પુત્ર યમરાજે તપસ્યા કરી. યમરાજની તપસ્યા બાદ સૂર્યદેવ કુષ્ઠ રોગથી મુક્ત થઈ ગયા. પરંતુ સૂર્યદેવે ક્રોધમાં આવીને શનિદેવ અને તેમની માતાના ઘર કુંભને સળગાવી દીધા. સૂર્યદેવના પગલાના કારણે શનિ અને છાયાને ઘણું દુઃખ થયું. આ બાદ યમરાજે સૂર્યદેવને સમજાવી. યમરાજની વાત સાંભળ્યા પછી સૂર્યદેવે શનિદેવ અને તેમની માતા છાયાને મળવા માટે ઘરે પહોંચ્યા. કુંભના સળગી ગયા બાદ ત્યાં બધું જ રાખ થઈ ગયું હતું, પરંતુ કાળા તલ જેમ હતા તેમ જ મૂકેલા હતા. સૂર્યના ઘરે પધાર્યા બાદ શનિદેવે તેમની પૂજા કાળા તલથી કરી. તે બાદ શનિદેવને તેમનું બીજું ઘર મકર મળ્યું. શનિ દ્વારા સૂર્યને તલથી પૂજ્યા બાદ આ માન્યતા છે કે ઘરમાં સુખની પ્રાપ્તિ થઈ. તે દિવસથી મકર સંક્રાંતિ પર તલનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે ફક્ત ગોળ અને તલ જ ખાવામાં નથી આવતા, પરંતુ પાણીમાં તલ નાખીને તેનાથી સ્નાન પણ કરવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે તલ અને ગોળનું વૈજ્ઞાનિક મહત્વ પણ છે. મકર સંક્રાંતિ સમયે ઠંડીનું વાતાવરણ રહે છે અને ગોળ અને તલની તાસીર ગરમ હોય છે. ઠંડીમાં ગોળ અને તલના લાડુ ખાવાથી શરીરમાં ગરમી રહે છે, સાથે જ શરીરમાં રોગ પ્રતિકારક ક્ષમતા વધારવાનું પણ કામ કરે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.